દિલની વાતો ફક્ત એમને કહો જે તમારા મૌનને પણ સમજી જાય, એમને નહીં જે ફક્ત શબ્દો સમજે. પ્રેમમાં ત્યારે જીવન બરબાદ થઈ જાય છે જ્યારે એકનો અનહદ પ્રેમ બીજા માટે મજાક બની જાય છે. બસ ધીરજથી કામ લેજો સાહેબ, બધી પ્રેમ કહાનીઓનો અંત ખરાબ નથી હોતો. જે પણ કરો સાચા દિલથી કરો. પ્રેમ મહાદેવ જેવો અને ઇંતજાર સતી જેવો. માન્યું કે ખુશી નથી રહી આજકાલ, પણ તને યાદ કરીને આજે પણ થોડું હસી લઉં છું. દિલ કરે છે ત્યાં આવીને તને ગળે મળી લઉં. બોલવું કાંઈ નથી, બસ મન ભરીને જોઈ લઉં. તારા એક મેસેજની હંમેશા આશા રહેતી હતી, આજે એ પણ તૂટી ગઈ. છોડી દીધા પછી પણ છૂટે નહીં, એને જ તો આદત કહેવાય સાહેબ. આંખો બંધ કરીને તમને મહેસૂસ કર્યા સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નથી તમને મળવાનો. આમ તો રાહ જોવી એ મારો સ્વભાવ નથી, પણ તારા જવાબની રાહમાં ફોન પકડીને બેસી રહેવું એ જ પ્રેમ છે. સાચો વ્યક્તિ ક્યારેય છોકરીની સુંદરતા જોઈને પ્રેમ નથી કરતો, પરંતુ તે જે છોકરીને પ્રેમ કરે છે તેના જીવનને સુંદર બનાવી દે છે. તારી સુંદરતા અધૂરી છે મારા શબ્દ વિના, અને મારા શબ્દો અધૂરા છે તારી વાહ વિના. પામવું એ જ પ્રેમ હોત તો મીરાનો પ્રેમ વહેમ હોત અને રાધાને પણ કોઈ યાદ ના કરતું હોત. પ્રેમની જરૂરિયાત તો બધાને હોય છે, પણ પ્રેમની કદર માત્ર કોઈકને જ હોય છે. કઈ રીતે કહી દઉં કે પ્રેમ નથી તારાથી, મારા માટે તો પ્રેમનો મતલબ જ તું છે. જો વ્યક્તિ સાચો છે તો રાહ જોવી ખોટી નથી. પ્રેમ પણ કેટલો અદ્ભુત હોય છે, આંખોથી પલક ઝલકે તો પણ ખબર પડી જાય છે કે શું કહેવા માંગે છે. જ્યારે તમે એક સ્ત્રીથી કશું જ છુપાવી ના શકો ત્યારે સમજી જવું કે તમે એ સ્ત્રીના પ્રેમમાં છો.